દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા કેળકુવા ગામે જંગલમાંથી દીપડો મૃત હાલતમાં મળી આવ્યો.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કેળકુવા ગામે અનામત જંગલ વિસ્તારમાં સર્વે નંબર 7માં દીપડો ઘાયલ હાલતમાં હોવાનો સંદેશો ફોરેસ્ટર જેપી ડામોરને મળતા વન વિભાગના RFO MN Prajapati, ACF KM ખેર તથા પશુ ચિકિત્સા અધિકારી કે કે પ્રજાપતિની ટીમ સાથે જંગલમાં પહોંચી તપાસ કરતા દીપડો આશરે ઉંમર 2 વર્ષ, માદા, જે મૃત્યુ પામેલ હોય તેમ જણાયું હતું, જેના શરીર પર ઈજાના નિશાન હતા. ત્યારે આજુબાજુના વિસ્તારમાં લોહીના ડાઘ અને પગના પંજાના નિશાન પણ જોવા મળ્યા હતા. આ દીપડાનું મૃત્યુ અન્ય દીપડા સાથે આંતરિક લડાઈમાં થયું હતું, જેનું પોસ્ટમોર્ટમ પેનલ ડોક્ટર તથા સરકારી પંચોની હાજરીમાં માતાના પલ્લા નર્સરી ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપડાને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. વન્ય પ્રાણીઓ માટે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે અને પોતાના સીમિત વિસ્તારમાં બીજું વન્ય પ્રાણી આવી જાય ત્યારે આવી આંતરિક લડાઈ થતી હોય છે તેવું તારણ વન વિભાગના અધિકારીઓ દ્વારા કાઢવામાં આવ્યું હતું અને અધિકારીઓની સરાહનીય કામગીરી જોવા મળી હતી.